માતાજીની ભક્તિ અને શક્તિનો આ પર્વ ગુજરાતીઓને હવે તો દેશભરના લોકો અને વિદેશમાં રહેતા લોકો પણ નવરાત્રિની રાહ જોતા હોય છે. અને આ નવરાત્રિ એટલે પીએમ સાહેબે કહેલું છે કે એક લોંગેસ્ટ ડાન્સ ફેસ્ટિવલ, પરંતુ કેવળ ડાન્સ ફેસ્ટિવલ નહીં, પરંતુ શક્તિ અને ભક્તિનો આ પર્વ અને ઉત્સાહના વાતાવરણની વચ્ચે આખું ગુજરાત ઉજવી રહ્યું છે. વિસનગરની અંદર પણ એનું બહુ સારી રીતે આયોજન થતું રહ્યું છે અને થઈ રહ્યું છે. આજે એસકે પટેલ યુનિવર્સિટીની અંદર લગભગ છેલ્લા દસ વર્ષથી બે દિવસ માટે ખૂબ સુંદર આયોજન, સારા કલાકારો સાથે અને સુરક્ષિત વાતાવરણ વચ્ચે દીકરીઓ અહીંયા ગરબા રમી શકે એ પ્રકારનું પ્લેટફોર્મ એ વિસનગરમાં મળે છે. ઘણી જગ્યાએ થાય છે, વિસનગરમાં પણ શેરી ગરબા, મોહલ્લા ગરબા અને સાથે જે એક હવે યુનિક એક માહોલ, મોટા પાર્ટી પ્લોટ અથવા તો મોટી જગ્યાની અંદર શહેરના તમામ લોકો અને આજુબાજુથી ગામડાઓમાંથી પણ આ વાતાવરણને માણવા માટે ખૂબ લોકો આવી રહ્યા છે. તમામને, સમગ્ર ગુજરાતને આવતા સમયની અંદર માતાજીની જે શક્તિ છે એ આપણી ભક્તિના કારણે આપણને ફરી નવા એક ગુજરાત તરફ, ગુજરાત વિકસિત તો છે પણ અતિ વિકસિત બને એવી શુભેચ્છાઓ.
મારું નામ ડૉક્ટર વિશાલ શુક્લ છે. હું હોમિયોપેથિક કોલેજમાં પ્રોફેસર તરીકે ફરજ બજાવું છું. અ, સાંકળચંદ પટેલ યુનિવર્સિટીમાં દર વર્ષે આવી અવનવી એક્ટિવિટી થાય છે, જેમાંનું એક આ આયોજન જે નવરાત્રિ મહોત્સવ થાય છે થનગનાટ, અને આ વખતે બે હજાર પચીસમાં ખૂબ જ મસ્ત આયોજન થયું છે. બધા ઝૂમી ઉઠ્યા છીએ અને ખૂબ જ મજા કરી છે. અમે લોકોએ આજે ખાસ કરીને બે તાળી, ત્રણ તાળી, હીચ અને અવનવા બીજા દોઢિયા બધા લઈને આનંદ કર્યો અને ખૂબ જ અ, આનંદથી ઝૂમી ઉઠ્યા બધા. અ, ભણતર સાથે જો આવી અવનવી એક્ટિવિટીમાં પણ આગળ રહીએ તો આવી જ રીતે અ, આપણે આગળ બી વધી શકીએ અને ખાલી જ્ઞાન નહીં પણ જ્ઞાન સાથે આવી બધી મનોરંજનની પ્રવૃત્તિ સાથે પણ આપણે આગળ વધી શકાય. જે આપણા દેશના વડાપ્રધાને કીધું જ છે કે રમતગમત અને મનોરંજન સાથે ભણતર એ ખૂબ જ જરૂરી છે.
સાંકળચંદ પટેલ યુનિવર્સિટીની અંદર છેલ્લા દસ વર્ષથી સતત થનગનાટ નવરો નવરાત્રિ ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. આ કાર્યક્રમમાં માતા જગદંબાની આરાધના અને શક્તિનું સ્વરૂપ એવા માતાજીને પ્રાર્થના કરવાનો આ એક પર્વ છે. વિદ્યાર્થીઓ અને કર્મચારીઓ અને વિસનગર શહેરના નાગરિકો આ કાર્યક્રમમાં ખૂબ ઉત્સાહ અને આનંદથી ભાગ લેતા હોય છે. માતાજીની આરાધના કરી, માતાજીની આરતી કરી અને સનાતન ધર્મની સંસ્કૃતિના સંસ્કારનું સિંચન એ અમારી આ નવી યુવા પેઢીની અંદર થાય, વિદ્યાર્થીઓ પણ ભારતીય સંસ્કૃતિને સમજે અને એમની સાથે સંગઠિતતા વધે, એ લોકો ડિસિપ્લિન બને અને માતાજીની આરાધના કરી અને એમનું ભવિષ્ય ઉજ્જવળ થાય એ માટેનું આ કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે. લગભગ દસ હજારથી વધારે વિદ્યાર્થીઓ અને મહેમાનો આ કાર્યક્રમની અંદર ગરબાના તાલે ખૂબ રમઝટ બોલાવી રહ્યા છે. અને આ કાર્યક્રમની અંદર ગુજરાત રાજ્યના માન્ય કેબિનેટ મંત્રી શ્રી, આરોગ્ય અને ઉચ્ચ શિક્ષણ અને અમારા વિસનગરના લોકલાડીલા ધારાસભ્ય માન્ય શ્રી ઋષિકેશભાઈ પટેલ સાહેબ પણ ઉપસ્થિત રહી અમને ઉત્સાહ અને આનંદનું સંચન કર્યું છે. માતાજીની આરતી ઉતારી, મા જગદંબાની આરાધના કરી અને તેમણે પણ યુનિવર્સિટીના વિકાસમાં સતત પોતાનું યોગદાન આપ્યું છે, આપતા રહ્યા છે અને આપી રહ્યા છે. તે બદલ સાંકળચંદ પટેલ યુનિવર્સિટી ખૂબ આનંદ અને ઉત્સાહથી એમનું સ્વાગત કરે છે. સાથે સાથે આપણા રાજ્યસભાના સાંસદ શ્રી મયંકભાઈ નાયક, મહેસાણા આપણા શહેરના મહેસાણા તાલુકાના ધારાસભ્ય શ્રી મુકેશભાઈ પટેલ, મહેસાણા જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી ગિરીશભાઈ રાજગોર, આઈએમએ ગુજરાતના ચેરમેન શ્રી ડૉક્ટર અનિલભાઈ પટેલ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી અને માતાજીની આરતી ઉતારી અને આ પર્વની અંદર અમારી સાથે સંમલિત થયા છે. વિદ્યાર્થીઓના વિકાસ માટે સતત એમનું માર્ગદર્શન અને મદદ અમને મળતી રહી છે. તે બદલ હું તમામ મહાનુભાવોનો સાંકળચંદ પટેલ યુનિવર્સિટી તરફથી આભાર વ્યક્ત કરું છું. આ કાર્યક્રમની અંદર હજારોની સંખ્યામાં વિસનગર શહેર અને તાલુકાના આગેવાનો અને નાગરિકો ઉત્સાહપૂર્વક ગરબાની અંદર મહોત્સવમાં ભાગ લઈ માતાજીની આરતી કરી, માતાજીના ગરબાની રમઝટ બોલાવી, માતાજીના આરાધનાનું આ પર્વની અંદર અમારી સાથે જોડાયા છે, તેનો અમને સૌને આનંદ છે. આ યુનિવર્સિટીના અમારા અધિકારીઓ રાત દિવસ મહેનત કરી અને અમારા વિદ્યાર્થીઓનું ઉજ્જવળ ભવિષ્ય બને, સાંકળચંદ પટેલ યુનિવર્સિટી એ વિશ્વ નામાંકિત યુનિવર્સિટી બને એ માટેના સતત પ્રયત્ન કરી રહ્યા છે. તેમનો પણ આ તબક્કે હું ખૂબ આભાર માનું છું. મીડિયા મિત્રો અને બીજા શુભેચ્છકોએ પણ અમને આ દરેક કાર્યક્રમની અંદર ઉત્સાહ પૂરો પાડ્યો છે, મદદ કરી રહ્યા છે અને યુનિવર્સિટીની નાનામાં નાની કાર્યક્રમ ને પણ લોકો સુધી લઈ જઈ અને અમારા યુનિવર્સિટીને જીવંત રાખવાનો જે અમને મદદ કરી રહ્યા છે તેમનો પણ હું દિલથી આ તબક્કે આભાર વ્યક્ત કરું છું. જય માતાજી. પટેલ યુનિવર્સિટી નવરાત્રી મહોત્સવ થનગનાટનું આયોજન છેલ્લા દસ વર્ષથી કરી રહી છે અને આ કાર્યક્રમની અંદર અમે ગુજરાતના નામાંકિત કલાકારોને આમંત્રિત કરીએ છીએ, જેથી કરીને ગામડાના વિદ્યાર્થીઓ, ગામડાના નાગરિકોને પણ શહેરથી પણ વધારે સારી સવલત અને મોટામાં મોટા કલાકારો સાથે રાસ ગરબા અને ગરબા કરવાનો એક આનંદ આપવાનો આ યુનિવર્સિટી પ્રયત્ન કરી રહી છે અને એનો સદુપયોગ અને એનાથી લોકોની અંદર જે આનંદ અને ઉત્સાહ વધ્યો છે તેની પ્રતીતિ એ સમગ્ર મહેસાણાના નાગરિકો આ કાર્યક્રમમાં સંમલિત થઈને કરી રહ્યા છે અને અમને મદદ કરી રહ્યા છે, એનો પણ અમને આનંદ છે.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.